હવે અહીંયા ઊભા રહીશું, પછી પહેલા ગેરમાં નાખશું, જરૂર પડે તો લોમાં નાખશું, એટલે જરૂર તો આપણે હોય અહીંયા લગભગ નથી પડવા દેતા. જાડીભાઈ, અમારો ભૂરો ને બધા ગણપતિ દાદા ઊભા છે. તો આ બધો સ્ટાફ અમારો જમે છે. તો દિલથી દાયરન પહેલા બાપા સીતારામને અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. બધાને હવાર હવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને જો આપણે અત્યારે વાગી ગયા છે સવારના 9 અને આપણે આવી ગયા છીએ. જો આપણું ટ્રેક્ટર દેખાય છે, આ અમારે ગામની બાજુમાં બાબડી વિસ્તાર આવેલો છે, ત્યાં નીરા ભરવા આવી ગયા છે. અમારે અશ્વિનભાઈ છે, અશ્વિનભાઈની આ બાજુમાં વાડી છે અને આ વખતે અહીંયા વાવવાનો અમારે અશ્વિનભાઈ રાખેલું હતું. કાંઈ અશ્વિનભાઈ? એટલે આપણે એટલી વાડીમાં બેનો ભાગ છે, એટલે આપણે આપણો નીરાવ ભરવા આવ્યા છે ને આપણો નીરાવ ભરીને આપણે વહી જવાનું છે ને પછી અમારા અશ્વિનભાઈનો નીરાવ છે એ ભરી લે છે. તમારે કાંઈ કહેવાનું?
કાંઈ નહીં.
કાંઈ નહીં. બાપા સીતારામ.
બાપા સીતારામ.
હાલો, તો હવે આપણે નીરાવ ભરવાનું શરૂ કરી દઈએ. તો જો આપણે હવે નીરાવ ભરવાનું શરૂ કરી દઈએ છીએ અને વિડીયોમાં કન્ટિન્યુઅસ બેઠા રહેજો, વિડીયોમાં મજા આવશે. તો મળીએ, આપણે નીરાવ ભરીએ, તમને દેખાડશું એમ કઈ રીતે ભરીએ છીએ. તો જો પરસેવો આપને અત્યારે ફૂલ વળી ગયો છે અને હવે એટલું ભરોટો ઓછું વહી ગયો, એટલે પૂળાના ઘા કરીને કરીને હાફે સડી ગયો છે ને હવે આ એટલું ભરવાનું બાકી રહ્યું. આ એટલું ભરીને એક ફેરો આપણે નાચ ચાહીએ ને પછી પાછો બીજો ફેરો આવવો પડશે, કારણ કે એક ફેરામાં બધું થાય એમ છે નહીં. અને અડધો અડધે જે ભાગ પાડવાનો હતો એ આપણે વ્યવસ્થિત પાડીને પછી આપણે ભરવાનું શરૂ કરી દીધું. એમાં એટલું ભરી દીધું છે અને આમાં ઘા કરવા પડે. હવે ઓછું વહી ગયું એટલે ઘા કરવામાં બાવડા દુખે ને હાફ ચડ્યા છે. એટલે હવે આપણે પાણી પીવા ઘડી પોરો ખાધો છે અને પછી જે આટલો ગાળો છે એ ભરી લેવાનો છે ને પછી આપણે જવાનું છે પાછું સસ્તા એ નાખવા અને પછી પાછું આવવાનું છે. તો આવું આજનું કામ છે, એટલે વિડીયામાં કન્ટિન્યુઅસ બેઠા રહેજો, જોવાની મજા જ આવશે. તો પછી આપણે હવે ભરી લઈએ, પછી તમને દેખાડીએ આપણે કઈ રીતે ટ્રેક્ટર બહાર કાઢીએ છીએ. તો જુઓ આપણે હવે ભરોટું ભરી લીધું છે, નીરાવનું જઈએ છીએ. હવે જો આપણે શેઢે આવતા એક થોડુંક નેરું નડે એમ છે, તો ધીમે ધીમે બહાર કાઢી લઈએ. એટલે જો પગવા એવા નેરે આવી રીતે આ નેરું નડે એમ છે. આવી રીતે નેરું નડે એમ છે, એટલે હવે આપણે ધીમે ધીમે પેલા ગેરમાં નાખીને કાઢી લઈએ.
દિલથી બધાને બાપા સીતારામ. કેમ છો તમે? મજામાં છો? હું પણ મજામાં છું.
તો જો હવે આપણે સસ્તા આવી ગયા છીએ, ભરોટું ખાલી કરી નાખ્યું ને બીજું ભરોટું ભરવા જઈએ છીએ ત્યાં અમારે.
हमें जाली के अंदर।
એક મિનિટ, એક મિનિટ હો, એક જ મિનિટ.
मेरे से निवेदन करना चाहते हूँ, मुन्ना भाई बड़े भाई है, इसलिए मेरे से इधर से हॉस्टल में काम करते हुए और बड़ा भाई ट्रैक्टर चलाते हैं, इसलिए आपको निवेदन करने चाहते हैं। जय हिंद, जय भारत।
વાહ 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 વાહ. તો જો હવે બીજું ભરોટું ભરી લીધું છે અને હવે આપણે નીકળ્યા છીએ. જો આ ઢાળ છે, આ ઢાળ ચડાવવાનો છે. હવે અહીંયા ઊભા રહીશું, પછી પહેલા ગેરમાં નાખશું, જરૂર પડે તો લોમાં નાખશું, એટલે જરૂર તો આપણે હોય અહીંયા લગભગ નથી પડવા દેતા. તો આવી રીતે આપણે ભરોટું ભરી લીધું છે અને હવે જઈએ છીએ ઘરે. આવા દર્શન થઈ ગયા છે, બપોરના વાગી ગયા 2 અને હવે આપણે ભરોટું ભરીને જઈએ છીએ, કારણ કે બે ભાગ્યા હતા ને એક હું હતો, ત્રણ જણાથી બે ભરોટા આપણે ભર્યા છે. બે ભરોટામાં ભવ કર્યા છે આપણે. એટલે હવે જઈએ આપણે ઘરે, કારણ કે 2 વાગી જાય છે, રોંઢો બાકી છે ને જો આવા કંઈક દર્શન થઈ ગયા છે, કારણ કે બાવડા દુખે છે ઘા કરીને કરીને. એટલે હવે રોંઢાનો ટાઈમ થઈ ગયો તો આપણે જઈએ હવે ઘરે. તો જો વાગી જાય અત્યારે 4 અને બપોરે 2 વાગ્યાના આપણે આવી ગયા હતા, પણ ભરોટું ભરેલું મેકીને ઘરે વહી ગયા રોંઢો કરવા, પર થાક એટલો લાગી ગયો હતો, હાથને એવું બધું દુખતું હતું, એટલે આમનામ આપણે સૂઈ ગયા હતા. તો હજી બધું એમનું ફાટું છે. પછી 3:30 આપણે જાગી ગયા, રસોડે ચા પાણી પી લીધા. આજ કંઈ રોંઢો કર્યો નથી. અને હવે આપણે આને ઉલાળ મારીએ છીએ. તો ઉલાળ મારીએ. તો ઉલાળ આવી રીતે કરવું છે.
આવી રીતે આપણે ઉળાળ મેકી દીધું ને હવે ટ્રેક્ટર મૂકી દઈએ. આપણે પહોંચી ગયા છીએ હવે પૂછવા ત્યાં લગ્નમાં ને અમારે જેટીભાઈ ને અમારો ભૂરો ને બધા ગણપતિ દાદા ઊભા છે. તો આવું છે અમારું જમણવારનું આયોજન. જો અહીં પણ બધા જમે છે ને આપણે જઈએ છીએ એ જમવા. અમારો જમણવાર હવે શરૂ થઈ ગયો છે. અમારા ભોલાભાઈ ને બધા પીરસવામાં છે. જુઓ.
આઈટમ બતાવો.
આઈટમ આઈટમ બધું.
રોટલી.
હાલો જઈલા. અમે અમારા સંસ્થાના પ્રમુખ પથો હતા ને ત્યાં જમણવારમાં જમવા આવી ગયા છે ને અમારા સ્ટાફ જમે. તો આ બધો સ્ટાફ અમારો જમે છે. ઉત્તમભાઈ. હા, તો હવે જમી રહ્યા છે, દાળ ભાત લેવા જવા છે. તો જમીન આપણે ઘરે આવી ગયા છીએ અને આજનો દિવસ કંઈક આવો રહ્યો છે અમારો. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર ને કોમેન્ટ કરતા રહેજો. અને ચેનલમાં નવા હોવ તો વિડીયો જોતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ઇન્સ્ટાગ્રામ વાપરતા હોય તો અમે ઇન્સ્ટાગ્રામ હવે શરૂ કર્યું છે અને મનોરંજનના વિડીયા શેર કરીએ છીએ, જોવાની મજા આવી છે. તો ઇન્સ્ટાગ્રામ વાપરતા હોય તો ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરજો અને અમારા વિડીયા જોતા હોય અને ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ તો જરૂર કરીને કરજો. અને આપણે 1000 સબસ્ક્રાઈબ પૂરી થાય પછી લાઈવ થઈશું ત્યારે બધી કોમેન્ટોના આપણે જવાબો આપીશું અને જે જે કાંઈ તમારી કોમેન્ટ પછી લાઈવમાં આવશે એના આપણે જવાબો આપીશું. અને અમારે જે કાંઈ પ્રશ્ન છે એ અમે તમને રજૂ કરીશું અને એને અમે જવાબ આપીશું. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.